હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
કોહટે દેરું આવેલું, કોહટે ખબર પડે.
તો તે કદાચ ડોશીમાં હોય જૂના આગળ એમની વાહે આવેલું હોય.
હા હા જય
છોકરામાં કે છોડીમાં,
હમ
છોકરામાં છોડીમાં
સોળી
એટલે કે બધા નાનપણથી એવું કહે છે, અમે તો નાના હતા પણ કે અમારે એક એક ફૂઈ હતા પણ આપણને તો
લીધું મેલ દે લઈ લે. મને એવું કીધું કે નાનપણમાં એ બઈ મરી ગઈ સોળી, લગ્ન નહીં થયા, એટલે એને બાળ સુકોતર કહેવાય, બરોબર?
હમ
એ મને દેખાણ એટલે મેં તમને કીધું. એક દીવો બંધ કરી દીધો.
અમારી હેતમાં તો દીવો તો કોઈ બંધ નહીં કર્યો, પણ કદાચ શું કે કોઈ મારા પપ્પાને લોકો બંધ કર્યો આપણને ખબર નહીં.
ચાર ઘર, ચાર ઘર ઊભો અને એક આડું ઘર તો દેખાય.
ચાર ઊભા, બે આડા છે.
હા આ દેખાય તમને? દેખાય ખરું? મેં તો ગમે જોયું ને ઘરે નહીં જોયું, પણ ચાર ઊભો અને આ બાજુ આડો દેખાય મને.
એવું સાચા.
હો ભાઈ બાપુ, મેં નહીં જોયું, મને ખબર નહીં.
મળી
તમારી જોગણીના ભગવાને કે ચાર ઊભો આવો ચોપડ બન કે ચાર ઊભો અને આમ આડો હસી જેવું હોય, પણ ચાર ઊભો અને આડો હસી ચોક ગલી પડે.
હમ વચ્ચે
હા, વચ્ચે ગલી પડે એવી ગલી બોલ દેતી કે ગલી પડે આવું મારી માતા બોલો.
કોઈ આવે તો હાલ દે.
તો મેં તારી સતી ખોડી છે, શિકોતર બાળ શિકોતર ખોડી છે, અને બરોબર મારા ભગવાને મને હિસાબ રાખવા દીધો છે.
આ તો ફોન
તો ચોરી ચોકણથી એટલું ખાલી બોલ ને.
પાલી ચમેલી પાલી.
માં માં પૂરી થાય ગમે તે
અને બરોબર હિસાબ કર્યો છે ને, જો મારા ભગવાને મને કહેવા દે કોનો દાગીનો ખોર ખોવાનો તો ખાલી કે
ખબર નથી.
કેમ વળતો હશે, ખબર તો રાખવી પડે.
એટલે કદાચ મારા મમ્મીનો ખોણ,
હા
મારા મમ્મીનો
ભાઈ, વળ તો રાખવી પડે ને, ખોવાણો કે નહીં ખોવાણો. મારા ભગવાને મને કીધું કે દાગીનો ખોવાણો કે હું ખોવાણી ખબર નહીં.
એમનો ખોણ હતો, પણ એ તો મરી ગયો, મળી ગયો એવી વાત સાંભળી હતી, પણ ખબર નહીં શું થયું, કારણ કે આપણે એ ટાઈમે તો નાના હતા.
હા હું તમારું બોણી પીતો ના હોય હોય કહેવાય કે ના કહેવાય?
એટલે
કોઈ કોને રાખ્યો તો?
એમાં બધું ગોળ ગોળ વાત ના કરે.
મારા પપ્પાએ રાખેલો
ચમ રાખ્યો તો?
એ કંઈક કડિયા કામમાં કંઈક માથાકૂટ થઈ હતી અમારે, કડિયા કામ કરતા મારા બાપા, એ સ્કૂલમાં કંઈક માથાકૂટ થઈ ગઈ. વાહમાં જ છે અમારે કંઈ.
ફાધર હી હાલ
ના, એ તો ઓફ થઈ ગયો, ઊભો રહ્યો.
તો અપો તો બોલ્યો તમે પોણી પીવો
હું મને ખબર પડી ને તારનું છે ને હું નહીં પીતો ખાવાનું પીવાનું.
પેલા પીધું છે ને.
પહેલે જ પીધું. હા,
ખબર નથી એટલે પીધું ને ખબર પડી એટલે નહીં પીવાનું બંધ કરી દીધું એવું.
હમ હમ તારનું એક બે વખત અમને એવું લાગ્યું ને, કીધું એક બે જણા કે આ ઘરનું તમે ખાધા પીતા નહીં કે કંઈ બી એમને તો જવાનું નહીં, એટલે અમારે બધું બંધ થઈ ગયું.
હમ સજીનો અપાયો હતો, પેલી માતાનો અપાયો હતો?
હવે એ કોઈ માતાને કોઈ જગ્યા નથી, એ ખબર નથી અમને, કારણ કે એ ચારે માતા મૂકી શું થયું, ચારે ઢગલો થયું એ અમને નહીં ખબર.
કેમ
હવે થોડું ઘણું થોડું ઘણું કોઈને કે આવી પૂછતા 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 ખબર પડી કે આવી રીતની વાત છે, પછી ખબર પડી કે આ તો મોટી માતા.
ઝઘડો એક નહીં, ઝઘડા બે. એ કહેજો, ઝઘડો એક નહીં, ઝઘડા બે.
મારા બાપાને તો એક જ છે મારે
હમ મને દેખાય કે એક જ હું બીજો ખોલીને હાલ દઉં તો
બીજું તો ખબર નહીં મને.
હમ
બીજો ખોળો તો જો કહી દો તો કહી દઈશ કે હા વાત સાચી.
કહી દઉં તો હમ બરોબર હિસાબ રાખ્યો છે મારી જોગણીના ભગવાન મને કહેવા દીધું. એને પૂછવાની છૂટ, સાબિત કરવાની છૂટ મારો ભગવાન કરી આલ છે.
હમ
પણ કોને કોનો લાફો મારે ના ખોળત મારે દેહમાં દેરો નહીં માનતો. કોને કોનો લાફો મારે ખોળી લેજો દોસ્ત, તો ના ખોળી નાખત દેહમાં દેરો નહીં. હા મધરસી, હા મધરને જઈને પૂછજો તો મારી મારા બાપાએ લાફો માર્યો તો મારા બાપને કોને માર્યો લાફો, એટલું ખોળી લે.
છે એટલે બાર કે મારા મમ્મી ને મારા પપ્પા લડ્યા હોય બારે ને એમ.
એવો ખુલાસો કરો. મમ્મી પપ્પાનો લાફો નહીં, એ તો ઘરમાં ઝઘડો થાય લાફો વાગે.
હા એમ ઘરનો ઝઘડો, બાર બારની જ વાત એમ.
બહારની વાત છે. હગું વાળું ઘણા આવું ચોખવટ બંધ નિશાન સુધી મેલ દીધી.
મારા બાપા તો લોકો કીધું ઝઘડો કર્યો નહીં, પણ કદાચ આપણા નહીં ધાન બાર નહીં.
એમની એમ ધાન બાન હવે રાખ્યું તો
આ તો શું રીતે એમને કામ વિશેનો ઝઘડો થયેલો છે મેં કીધું
આ એ કોક થયો છે. મોમાં કેટલા છે?
આમાં એક છે એક
હમ એક એક જ છે બોનો ખરી મોમાની માસી બધી ચેટલી?
એક માસી ને મારા બે બે બોલ થાય એમ.
બે બોન ને એક મોમો હો, ગણી લે.
હમ બરાબર. એટલે તમે હવે કીધું એટલે ફાઇનલ વાત સાચી એમ.
ના પ્રૂફ કરવાનું કે મમ્મી જે પૂછો કે મમ્મી મારા ડોહાને કોઈને લાફો મારે કે મારા ડોહાએ કોઈને મારે, તો એટલું પ્રૂફ કરવાનું બસ.
ના હું
પ્રૂફ થાય તો જ મોનો, નકર નહીં મોનો.
હશે હશે મને ખબર છે, એનું કારણ છે કે થોડો ઝઘડો થયો હતો ને એટલે મારા મમ્મી બે ત્રણ મહિના અહીંયા રહ્યા હતા.
આજે કહો
અને મારા બાપા અહીંયા ગયા હતા ને ઝઘડો થયો હતો, વાત સાચી. પણ એ મારે મારા મામાને ખબર આપણને, એટલે આપણે એ ખબર નહીં.
મોમાન મારે મોમાઈ વાના મારે એ નહીં ખબર. એ
આવી બસ આવી વાત એ તો મારા મમ્મીને પૂછ્યું તો ખબર પડે.
તું પ્રૂફ કરવાનું. લાફો વાજ્યો હોય તો વાત સાચી, નકર બધું ખોટું. આવું પ્રૂફ કરી દેવાનું.
સાચી છે વાત.
મામ તારા મમ્મી એવો કહે કે હું લાફો વાજ્યો તો તો બધું સાચું, નકર બધું ખોટું.
હમ હમ
હમ.
ભાઈ સાચું.
સાચું.
એને ચોખવટ તો કરી કે ભાઈ આટલા સુધી જઈને પહોંચીને તો આવ્યો કે ભાઈ તારી મમ્મી રેહીને બેઠા હતા એ ખબર હતી.
હમ હમ
ઝઘડો હમો થયો તો એ મને મારી માતાને ખબર હતી. હું વિના બની એ પણ ખબર, પણ હું તને પ્રૂફ ચમ કરું કે તું પેલા પ્રૂફ કર, પછી આપણે આગળ ચર્ચા કરીએ.
ના ના, વાત સાચી.
તને છોડ્યું તને છોડ્યું કીધું એમાં બીમાર કોણ પડો?
ત્રણસો એમાં તો મને
પેલા પડી એવું કોઈ
ના, એ અમારે વચ્ચે ત્રીજા નંબરની છોકરી, એનો ખાલી એક ફેરા હાથ ભાગી ગયો. બાકી તો નાની થોડી એવું કરતી હોય ચારેક ચારેક કદાચ કે આ થાય ને તાવ આવે ને એવું. બાકી આમ એટલું બધું તકલીફ નહીં એમ.
બીમાર રહેતી હોય ને અમુક.
ક્યારેક ક્યારેક એવું બને. એ નાની છોડી થોડું એવું હોય.
પેલા ભાઈને દેવું હતું, તમારા કોકના પૈસા ઘડવાના છે.
હમ મારે તો લેવા નીકળે ઘણા ઘણા આગળ લેવા નીકળે.
હા, પેલા ભાઈને તો દેવું બધા વચ્ચે સાબિત કર્યું, પણ તમારા ચોક લેવાના છે.
હમ
બોલો સાચું?
સાચું. એક તો ભૂવો લઈને ગયો આઠ હજાર, પછી કે એનું વ્યાજે શિખર મેં દસથી પંદર હજાર ભર્યું, તો હજુ લમણો નહીં વાળ્યો.
હા, આવો આવતા રહો, આવો. હે, એ તમારો વિષય છે, પણ મને એવું કીધું કે તમારે લેવાના છે.
હજુ એને લમણો જ નહીં વાળ્યો. ના ના, નીકળે નીકળે મારે લેવા.
હા,
એમાં બે ત્રણ જગ્યાએ
નીકળે છે એવું કે ભાઈ તમારા પૈસા લેવાના નીકળે.
નીકળે.
થોડા કે વધારે હું કે આપણે
તમે ભર્યા વ્યાજ તમે ભરો, મારા શું લે દે?
હમ ના ના, વાત
હા, પણ તમારે લેવાની નીકળી.
નીકળે.
બોલો.
મારે ને બૈરાને થોડી આંટ પડે છે, શું એ ખબર પડતી નહીં.
ક્રોસ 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 મેન્સ ક્રોસ ક્રોસ મટી જાય તો
મટાડવાનો જ છે, એ મટાડવાનો જ છે કોસ.
હમ બહાર ડાબી સાઈડમાં આટલો તલ છે જે જોઈ લેવાનું. ફૂલ ડાબી સાઈડ, જમણી સાઈડ હા આ ભાગમાં
ડાબી સાઈડ એમ ને
નિશાની રાખો.
તો ક્રોસ મટાડજો. ડાબી સાઈડ અપરખું જોવાનું તલ છે. અને એ ચમ એવું કે બહેરાન કોકની જીભ વળે.
તો તોતડું બોલે ને.
લવો લવો વળો કે
હા, જીભ વળતી હોય ને કાલું બોલે, તોતરું બોલે, એવું કોણ બોલે?
થોડું છોકરાને થોડું એવું રહે છે, થોડું છોકરો થોડો બોલે ને થોડો થોડું એમ થોડું લાગે છે એવું તને જીભ આમ પકડાતી નહીં.
કેટલા વર્ષનો? ચાર વર્ષનો નહીં ગણાય.
ના ના, એ તો અઢાર વર્ષનું છે.
હા, આ તો ચોખવટ કરે ભાઈ, શું નાનું છોકરું બોલે ખરું તું?
ના, અઢાર વર્ષનું થોડું બોલવામાં અમુક ટાઈમ એની જીભ એવી મને ખબર છે કે થોડું લચકાય.
બા ખોટું હોય બા? સાચી વાત. હા, સાચી વાત. નાનું છોકરું નાનું છોકરું બોલે ખરું, મોટી ઉંમરનો હોય તો બરોબર.
અમુક મોટી ઉંમરનો એટલે આપણને ખબર પડે
કારણ કે આ તો ભાઈ નાનું છોકરું બોલે ખરું, નાનું છોકરું નહીં, મોટી ઉંમરનું હોય તો જ
એ આમ બોલે તમને ખબર ના પડે. અમુક શબ્દમાં તમે ધ્યાન રાખો ને તો ખબર પડી જાય કે અમુક શબ્દ કપાઈ ગયો છે. છોકરાને થોડું એવું રહે.
તો મટાડ દે. દોરો હનો બધ્યો હોય ને, પેલા પૂછો ને, બૈરાને પૂછો ને,
નથી બૈરાને હમણાં તો કોઈ દોરો નહીં.
પહેલા બધેલો હોય જુઓ ને, પણ દોરો
પહેલા પહેલા કદાચ હતો બાંધેલો.
દોરો દેખાય હોય બેઠા બેઠા દોરો છે. હાલ તમે નહીં બાંધ્યો, પણ પહેલા કોઈ બાંધ્યો? મહિના બે મહિના ત્રણ મહિના પહેલા કોઈ બાંધ્યો?
ના, કદાચ બે એક બે વર્ષથી તો કોઈ નહીં.
કોઈ ભુવાય હોય બોધ્યો હોય,
પહેલા કદાચ હતો એવો.
બંધાવરાયો હોય કોઈ નિમિત્તે, એવું બને.
બહુ ફાયદો જી માતા કે કરો
ક્રશ મટી જાય કરશો બોલો. તમે કોઈ વળાયું ખરું? બૈરા
વરાવામાં તો એની એની પાછળ તો કોઈ વાત નહીં રાશી.
બૈરા ઉપર વળાયું?
હા, હમ
હમ એટલે ચૂડેલ વળાવી હતી?
ચૂડેલ જ વરાવી.
ચૂડેલ વળાવી હતી? આવું છોબાઈ કરું કે ચૂડેલ વળાવી.
હમ હમ
હા, છેલ્લે ચૂડેલ જઈ તો હવે કે ટકાને એક શિગોતરું આવ્યું એ વળાવી દીધું. ચૂડેલનું ચૂડેલનું મેન મેન મિનિંગ ચૂડેલ જ છે કે ભાઈ ચૂડેલ છે વાળો, ચૂડેલ છે વાળો,
ચૂડેલ ચૂડેલનું જ નામ લીધું. હમ હમ બસ. હમ
ચૂડેલ જ વળાવી તમે. આપણે વાળવું નહીં, બોલો મટાડી દઉં.
મટી ગયા તો
એ બોલ, તમારી રજા છે બાપ. સર
હા,
આ તો ત્રીજું વેણ થઈ જાય. દોરો બચશે બૈરું?
બાંચ છે.
હા, જમાનો એટલે પૂછવું કે બોલ, પેલા પૂછી લો બચશે વેધા હોય છે ને. કોઈ દાડો મારું બોલેલું ખોટું ના થતું હોય જીવનથી, અને મારી જોગણીના ભગવાન રાજી છે તો હાળા ચેટલા ઘેરથી બુનો ચેટલી,
મારે બૈરી એક અને હાડા ચાર.
હમ હાળા ચેટલા પેલા નક્કી કરો.
ચાર ચાર.
લો પકડો છે યાર,
મળે.
વાહ, ચાર ચાર
ગણી લેજો કેટલા હે.
થઈ જાય ત્યાં.
હા, તો મટાડી દઈએ.
ચાર. અમુક તો ચેટલા એવા ચૂડેલ હે, પેલું વરજીલું પેલું વરજીલું.
આપણો કોઈ વળગાડ નહીં. મને એને કીધું કે તમે ચુડેલ કરીને વાળી છે,
વારી વારી
કે ચુડેલ છે ચુડેલ છે વાળી વાળ કરી ચુડેલ છે.
બે ત્રણ વખત વારી. હમ હમ.
આપણે હાલ નહીં વાળી, આપણે પેલા મટાડી દે, હા પછી વાળશું.
હા, મારી મોડોતરીની જોગણી હા.